અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.
ચિંતન શ્રી Gurudev Datt.
Shri Prataprudra Hanumanji મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. જગતગુરુ દત્તાત્રેય સ્વામી કોઈ જીવ ઉપર અતિશય કૃપા કરે ત્યારે એને સત્સંગ આપે છે. સત્સંગ પ્રયત્નથી મળતો નથી, ભગવાનની જેના પર કૃપા થાય એને જ સત્સંગ મળે છે. અલગ કહે છે નિરંજન. શત્રુજીત રાજાએ પોતાના પુત્ર અને પુત્ર વધુને લાયક જોયા, એમનો રાજ્યાભિષેક કર્યો અને રાજાને રાણી નિવૃત્ત થયા, વનમાં તપ કરવા માટે ગયા, આત્મકલ્યાણ કર્યું અને પોતાના મનુષ્ય જન્મને સફળ કર્યો. નિવૃત્ત જીવન એટલે પ્રવૃત્ત જીવનમાં આપણે જે કંઈક પ્રાપ્ત કર્યું છે એ સમાજને આપવા માટેની અવસ્થા. સુબાહુએ કાશીરાજની સાથે ખટપટ કરી, સંધિ કરી, અલર્કની સેનાને પરાજિત કરી. અલર્ક રાજામાંથી રંક થયો અને પહેરેલે કપડે વનમાં ગયો. પોતાના પ્રારબ્ધનો વિચાર કરતા આંખમાં આંસુ આવ્યા કે કેટલું બધું સુખ હતું, આ બધું ક્યાં જતું રહ્યું? ભાઈએ દગો કર્યો, દુઃખ થયું. અને એ વખતે દુઃખમાં એને પોતાની મા યાદ આવી. મારી મા હોત ને તો એક એક રસ્તો કરત. મા યાદ આવી એટલે માદળિયું યાદ આવ્યું, અને માદળિયું યાદ આવ્યું એટલે માદળિયામાં માએ લખ્યા પેલો સંદેશો યાદ આવ્યો. પણ એ વખતે અંધારું થઈ ગયેલું. રાહ જોવે ક્યારે સવાર પડે ને ક્યારે માદળિયું ખોલીને જોઉં કે મારી માએ શું બોધ આપ્યો છે, અને જો હવે શાંતિ નહીં મળે તો આત્મહત્યા કરીશ. દુઃખ પારાવાર પડ્યું છે. સવાર પડી, સ્નાન કર્યું અને પછીથી માદળિયું ખોલ્યું અને માદળિયામાં જે મદાલસાએ લખ્યા પેલું આ ગુરુલીલામૃતનો સાર, આખા આપણા સનાતન ધર્મના, હિન્દુ ધર્મના જેટલા શાસ્ત્રો છે બધાનો સાર આમાં લખેલો છે. બે જ દોહરા લખ્યા છે મદાલસાએ ખાલી, પણ ટૂંકમાં એણે આખી દુનિયાનું વેદાંત ભરી આપ્યું છે. પહેલાંમાં એણે એવું કીધું કે સંગ છોડવો સર્વથા, બને ન જો કદી એમ તો સત્સંગ કરવો સદા તારે સંતો તેમ. આપણે સવારે સત્સંગની બધી બહુ વાતો કરીને, કાં તો સત્સંગ કરવો કાં તો એકલા રહેવું, આ બે જ વાત કરવી, કાં તો સંગ છોડવો. બીજું, કામ સર્વથા ત્યાગવો. કામ એટલે બધી ઈચ્છાઓ, બધા જ પ્રકારની ઈચ્છાઓનો ત્યાગ કરવો. અને એવું જો ના બને તો મોક્ષની ઈચ્છા રાખવી કે ભગવાન જન્મ મરણમાંથી છોડાવો. ઈચ્છા રાખવી તો મોક્ષની રાખવી અને સંગ કરવો તો સત્સંગ કરવો. એને તો કે મારાથી તો એકલા રહેવાયું છે જ નહીં, સત્સંગ કરવો જ પડે, પણ એવા સંત ક્યાં મળે? નજીકમાં એક આશ્રમ હતો, એને જઈને પૂછ્યું, ભાઈ મારે સત્સંગ કરવો છે, ક્યાં જવું? પહેલાં એ કીધું કે માહુરગઢ ઉપર ગુરુ દત્તાત્રેય સ્વામી પ્રત્યક્ષ બિરાજે છે, એમના શરણે તું જા. અવધૂત છે અને જ્ઞાન માર્ગના આચાર્ય છે, એમના શરણે જઈશ ને તને બોધ આપશે, તને દુઃખમાં પણ શાંતિનો અનુભવ થશે. પોતે માહુરગઢ ઉપર આવ્યો, દત્તાત્રેય ભગવાનનો આશ્રમ જોયો. આશ્રમ જોતા શ્રમ ગયો. આશ્રમ એને કહેવાય કે જેને જોતામાં થાક ઉતરી જાય, ચિત્તમાં શાંતિનો અનુભવ થાય તો સમજવું કે આશ્રમ. આશ્રમમાં વૈભવ ના હોય પણ દિવ્યતા હોય. આજે બધા આશ્રમો વૈભવશાળી થઈ ગયા, એસી દેખાતા હોય, ગાડીઓ પડેલી દેખાતી હોય અને જગમગાટ, અને આશ્રમ ના કહેવાય. આશ્રમમાં સાદાઈ હોય પણ સાત્વિકતા હોય. અલર્ક ગયો અને દત્તાત્રેય ભગવાનના શરણે જે જાય ને, પહેલાં ભગવાન એની અનુચિત વર્તન કરીને પરીક્ષા કરતા હતા. પણ દત્તાત્રેય ભગવાને જોયું કે આ તો મદાલસાના પેટમાં રહીને આવેલો છે, મદાલસાનું સ્તનપાન કરીને આવેલો છે, એટલે ભૂમિકા બધી તૈયાર જ છે, લોટ તૈયાર જ છે, ખાલી બાંધીને પૂરીઓ જ તળવાની છે, બહુ મહેનત નહીં પડે આમાં. અનાજ લાવવાનું હોય, દળવાનું હોય, ખાંડવાનું હોય, પછી લોટ બાંધીને પૂરીઓ બનાવવાની હોય તો અઘરી પડે, આ તો બધું તૈયાર જ છે. ભગવાનને તો આ ભૂમિકા એની તૈયાર છે, એટલે આને જ્ઞાન સ્થિર થતાં વાર નહીં લાગે. અને એટલે જો ભગવાન એની કોઈ પરીક્ષા જ નથી કરી, આ એક જ એવો છે અલર્ક કે કોઈ પરીક્ષા નહીં, અનુચિત વર્તન જરાય કર્યું નહીં, શાંતિથી બેસી જ રહ્યા હતા. અલર્ક ગયો, ભગવાનના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ભગવાનને કે ભગવાન અતિશય દુઃખ પડ્યું છે, કૃપા કરી દુઃખમાંથી મુક્ત કરો. અતિશય દુઃખ પડ્યું છે, દુઃખ અપાર થયું મને, કૃપા કરીને દુઃખ દૂર કરો. ભગવાને પૂછ્યું, બતાય દુઃખ ક્યાં પડ્યું છે, ડામ દઈને સીધું કરી દઉં. દુઃખ ક્યાં પડ્યું છે બતાય, ડામ દઈને સીધું કરી દઉં. એક જ પ્રશ્નથી એ અંતર્મુખ થઈ ગયો. બતાય દુઃખ ક્યાં પડ્યું છે? તો અલર્કે વિચાર પડ્યો કે દુઃખ માથાને તો થયું નથી, પગને થયું નથી, શરીરને થયું નથી, તો કોને થયું દુઃખ? મનને દુઃખ થયું, બુદ્ધિને થયું, કોને થયું દુઃખ? અંતર્મુખ થયો. બસ આપણે પણ દુઃખ પડે ને તો આ વિચાર કરો કે દુઃખ કોને પડે છે, આ વિચાર કરજો. આ એક જ પ્રશ્નમાં આખી દુનિયાનો જવાબ છુપાયેલો છે બધા દુઃખોનો. દુઃખ ક્યાં પડે છે? અને અલગ અંતર્મુખ એને થયું કે શરીરનું દુઃખ એ તો મારું દુઃખ છે જ નહીં, મનનું દુઃખ એ મારું દુઃખ નથી. દુઃખ થયું છે મનને, મનને એવું હતું કે આ રાજ મારું છે, અને રાજ ગયું તો મનને જ દુઃખ છે. રાજ મળે તો મનને સુખ છે અને રાજ જાય તો મનને દુઃખ છે. એમાં મારે શું લેવા દેવા? હું મનના દુઃખે હું દુઃખી થઉં તો ગોળો કહેવાઉં. હું બુદ્ધિ નથી, હું ઇન્દ્રિયો પણ નથી, શરીરે હું નથી, તો હું અંદર રહેનારો અવિનાશી આત્મા છું. અંતર્મુખ થવાથી એને પોતે આત્મા છે, શરીરથી જુદો છે, ચૈતન્ય સ્વરૂપ છે, એ ભાવ એને દ્રઢ થયો. અને એને ખબર પડી કે હું મનના દુઃખે હું દુઃખી થતો હતો, શરીરના દુઃખે હું દુઃખી થતો હતો, અને બાકી મારે દુઃખની સાથે કોઈ મતલબ છે જ નહીં. અગાસી ઉપર તડકો પડે તો ઘરમાં બેઠેલાને શું દુઃખ છે? અગાસી ઉપર કાગડાની બેઠે તો આપણે દુઃખ ખરું? કશું નહીં. એવી રીતના હું તો અંદર બેઠેલો આત્મા છું, આનંદ સ્વરૂપ છું, મારે આની જોડે શું લેવા દેવા કહે છે કે સૂક્ષ્મ વિચાર કરતાં એને ખબર પડી ગઈ કે દુઃખોનું કારણ મન છે. દુઃખ મન સુધી પહોંચે છે, એની નીચે દુઃખ જતું નથી. પણ આત્મા તો એની નીચે છુપાઈને બેઠેલો છે, ગોદડા ઓઢી ઓઢીને બેઠો છે અંદર, શાંતિથી છુપાઈને હોઈ ગયો છે. હા, એને કોઈ ગરમી ઠંડી લાગે જ નહીં, ઠંડી લાગે તો ગોદડાને લાગે, મારે હું.
અન્ય દુઃખથી કેમ હું થાવું દુઃખિત એમ આવે હસવું જોઈને મૂરખતા તેમ. હવે મને મારી મૂરખતા પર હસવું આવે છે. ભગવાનને કહે છે અલર્ક કે ભગવાન, હું કહેતો તો હું દુઃખી છું, પણ ખરેખર મારે દુઃખ છે જ નહીં, કારણ કે મારે એની સાથે શું લેવા દેવા? મનને રાજ હતું તે ગયું, મનમાં મારે શું લેવા દેવા કહે છે, હું તો આનંદ સ્વરૂપ જ છું, આનંદમાં છું કહે છે. કે ભગવાને કીધું બધી વાત તારી ખરી, પણ ગમે તેમ તો તું આજે ભિખારી છે ભાઈ, અત્યારે તું પાણી માગે ને તો કોઈ તને પીવડાવશે નહીં, બેડ હાથ ફેરવનારું કોઈ નથી અત્યારે, માટે હજુ જોઈતો તો રાજ પાછું જોઈએ છે. અલર્ક કે હું મૂર્ખો હતો ને તારે બધા રાજને મારું માનતો હતો, હવે મને ખબર પડી કે રાજે મારું નથી, શરીરે મારું નથી, મને મારું નથી, મારે કશું જ નથી કહે છે કે એ બધા મારા જે ભોગવે તે, હવે મારે એની સાથે કોઈ નિસ્બત નહીં, હું જ, મારે કોઈ શત્રુ નથી અને મારે કોઈ મિત્ર નથી, આ શરીર હું છું એ ભાવ આવે છે અને દુઃખનો આરંભ થાય છે. અને આ બધા મારા છે એવો ભાવ આવે છે અને મમતા, એને મમતા કહેવાય. મમતાથી દુઃખ છે કાં તો અહંકારથી દુઃખ છે. મારે હવે અહંકાર નથી અને મમતા નથી, મને હવે કોઈ દુઃખી કરી શકે એમ છે જ નહીં. ભગવાને કીધું રાજા, ખરેખર જે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે ઋષિઓ હિમાલયમાં જઈને હળ ગાળી નાખે છે, છતાંય જ્ઞાન સ્થિર થતું નથી, તારી માતાના પ્રતાપે તારી બુદ્ધિમાં અનાયાસે પ્રગટ થયું છે. રાજા, સંસારમાં જીવ આવે છે અને ઓંસે ઓંસે સંબંધોને વધારે છે. હવે ભગવાન બોલે છે, અત્યાર સુધી અલગ બોલતો હતો. ભગવાન કહે છે જીવ સંસારમાં આવે છે અને ઓંસે ઓંસે સંબંધોને વધારે છે, પ્રિય સંબંધો વધારે છે, અને પ્રિય સંબંધો જેટલા કરે જંતુ જગ મહાય, શોક સંકો તેટલા ઠોકે ઉર્મા હાય. જેટલા સંબંધો વધારીએ એટલા છાતીમાં ખીલા ઠોક્યા જેટલું દુઃખ પડવાનું છે. આ માની જ રાખવાનું. માદા હજા થયા તો જવું જ પડશે, ટાઈમ કાઢી, પછી પારાયણમાં ના જવાય, પેલા ભાઈ માદા છે ને પેલાને હાચવવાના છે, પેલા લગ્નમાં જવાનું, પેલાના મરણમાં જાઓ. આ લોકોના મન હાચવવામાં આપણી સમયને શક્તિ બહુ જાય છે. એ વેવાઈના જમાઈઓને હાચવવામાં જે લોકો ભોગ આપે છે ને, તો જે ભોગ આપે એને ખબર પડતો હશે. મોઢું જોવાનું ના ગમે ને એને પણ કહેવું પડે તમારા જેવા કોઈ નહીં. એની સાચી કહેવત તો બોલાય એવી નથી, પણ આ સુધારીને બોલ્યો છું. જેનું મોઢું જોવાનું ના ગમે ને એને કહેવું પડે હા હા તમે છો ને એટલે અમારે સારું છે ભાઈ. એમાં રાહ જો તો ક્યારે જાય ત્યાં ભલા ટળે તો સારું અહીંથી. લોકોના મન હાચવવા માટે બહુ ભોગ આપવો પડે છે સંસારમાં. 100 વખત તમે એને હાચવો, પણ જો એકવાર હાચવવામાં કચાશ રહી બધું ભૂલી જાય. વ્યવહારમાં કોઈ માફ કરતું નથી અને ભક્તિમાં ભગવાન યાદ રાખતા નથી. આપણે ભૂલો કરીને ભૂલી જવાનું અને ભગવાન માફ કરીને ભૂલી જાય. ભગવાન જેવો કોઈ ઉદાર ક્ષમાશીલ નથી. અલર્કે કીધું કે મને કોઈ ઉદ્વેગ નથી, હું આનંદમાં છું, પણ તમારા સાનિધ્યમાં આ જ્ઞાન પ્રગટ થયું છે, પણ તમને છોડીને જવું પછી પાછું ભૂલાઈ જાય તો? તડકામાં બેઠા હોય ત્યાં સુધી તો ઠંડી ના લાગે, પણ છાંયડામાં આવ્યા પછી તમને છોડીને જવું પછી ફરી પાછું મને આ જ્ઞાન ભૂલી જવું અને એ વખતે મારી દુર્દશા થાય તો શું કરવાનું? તમે એવો ઉપાય બતાવો કે કુસંગ થાય, દુસ્સંગ થાય તો પણ તમારી કૃપાથી પ્રગટ થયેલું જ્ઞાન બુઝાય નહીં. આવો કોઈ ઉપાય બતાવો કે છે કે થાય વિયોગના જ્ઞાનનો એવો યોગ પ્રમાણ. તમે એવો ઉપાય બતાવો કે સંગનો મને રંગ ના લાગે, કુસંગનો રંગ ના લાગે, આવો તમે ઉપાય બતાવો કે છે કે તમે આપેલો તમારી કૃપાથી પ્રગટ થયેલો બોધ સ્થિર થાય અને સંગનો રંગ મને લાગે નહીં, આવો ઉપાય બતાવો. ભગવાન કહે છે અલર્ક, એ ઉપાય તને હું પછીના અધ્યાયમાં બતાવીશ. આ અધ્યાયમાં હવે આટલી વાત છે. એકો હંસ્યામ બન્વિતિ ભૂતો ને કોયો પરાધીનો ભાવન રૂપો ગુરુરાધ્ય યન્ને સ્વસિतं શાસ્ત્રમખંડં નિગમાદિ દત્તાત્રેયં तं હૃદિ સંतं પ્રણતોસ્મિ. દત્તાત્રેયં तं હૃદિ સંतं પ્રણતોસ્મિ. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે અલર્કાય જ્ઞાન કથન નામ ત્રયસ્ત્રિંશોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલર્કે કીધું, ભગવાન, આ તમારી સાનિધ્યમાં જે જ્ઞાન પ્રગટ થયું છે પણ એ કાયમ ટકે એના માટે શું કરવાનું? આ જ્ઞાનથી મને શાંતિ મળી, પરિસ્થિતિ સુધરી નથી. ભગવાન કહે છે, રાજા, આ જ્ઞાનને સ્થિર કરવા માટે મનને સ્થિર કરવું પડે. મનને સ્થિર કરવો તો જ જ્ઞાન સ્થિર થાય છે. અને મનને સ્થિર કરવા માટેના બે ઉપાય છે. જે અર્જુનને કીધેલું ભગવાને એ જ અહીંયા કહે છે કે વિષય દોષ દર્શન, આપણું મન જ્યાં જાય છે ત્યાંથી આપણે દોષ શોધી નાખવાના અને મનને ત્યાં જતું રોકવાનું. બધેથી મનને પાછું ખેંચી ખેંચીને સબકી મમતા તાગ બટોરી, અને પછી ભગવાનના ચરણમાં જો મન લગાડ્યું હોય તો મન સ્થિર થઈ જાય છે. એ ના ફાવે તો અષ્ટાંગ યોગનો અભ્યાસ. બાપજીએ જે વાત અર્જુનને કીધી તે અહીંયા ફરીથી કીધી છે. કદાચ અર્જુન અષ્ટાંગ યોગ ભગવાને બતાવ્યો એ વખતે જોકાઈ ગયા હોય, વાતો કરતા હોઈએ, મોડા આવ્યા હોઈએ, વહેલા ગયા હોઈએ, તો એનું પણ કલ્યાણ થાય એના માટે બાપજીએ ફરીથી આ અષ્ટાંગ યોગની વાત કરી છે અને કીધું કે એનાથી મન સ્થિર થાય. અને મન સ્થિર થાય એટલે જે ગુરુ પાસેથી તત્વજ્ઞાનનું શ્રવણ કર્યું છે એ સ્થિર થાય છે અને મનનો નાશ થાય. મનનો નાશ થાય પછી વાસનાને રહેવાની જગ્યા રહે નહીં, એટલે મુક્તિ મળે. ક્રમ આવો બતાવ્યો છે કે કોઈ સદગુરુના શરણે જવું પહેલાં એમની પાસેથી તત્વજ્ઞાનનું શ્રવણ કરવાનું. મુક્તિનો આરંભ શ્રવણથી જ થાય. જેને શ્રવણમાં જ રસ નથી એના માટે મુક્તિ શક્ય જ નથી. સદગુરુના શરણે જવાનું, એની પાસેથી પહેલાં તત્વજ્ઞાનનું શ્રવણ કરવાનું. શ્રવણ કર્યા પછીથી એ તત્વજ્ઞાનના આધારે જ મનનો નાશ થાય છે. અને મનનો નાશ થાય તો વાસનાને રહેવાની જગ્યા જ નથી. વાસનાને રહેવાનું ઘર છે મન, અને વાસના પુનર્જન્મનું કારણ બને. મરતી વખતે જે ઈચ્છા અધૂરી રહી ગઈ હોય સુખ ભોગવવાની, એને કહેવાય વાસના. એ વાસના ભોગવવા માટે માણસ બીજો જન્મ લે, બીજી માના પેટમાં જાય અને ફરી એ સુખ ભોગવે. એટલે મરતી વખતે જે ઈચ્છા વાસના રહે નહીં, રહે ક્યારે? કે મન જીવતું હોય તો. પણ મન મરી જાય તો વાસના રહે જ નહીં. અને મનને મારવા માટે પહેલાં સદગુરુની પાસેથી તત્વજ્ઞાનનું શ્રવણ કરવાનું, અને એની પાસેથી શ્રવણ કર્યા પછીથી એના પ્રમાણે એનું ચિંતન કરવાથી મન મરે છે. શ્રવણ કરવા માટે મનને સ્થિર કરવું પડે. શ્રવણ કર્યા પછીથી એનું ચિંતન કરવાથી મન મરી જાય. મન મરે પછી વાસનાને રહેવાની જગ્યા રહે નહીં. અને આ મનને પહેલાં સ્થિર કરવા માટેના બે ઉપાય બતાવ્યા છે, વિષય દોષ દર્શન અને અષ્ટાંગ યોગનો અભ્યાસ.
એટલે અષ્ટાંગ યોગના અભ્યાસની બધી વાતો અર્જુનના ચરિત્રમાં જોઈ છે આપણે. 8 પગથિયા છે ભગવાનના ચરણે પહોંચવા માટે. મનને સ્થિર કરીને આપણે જીવ, આપણે ભગવાન છે એની ખાતરી કરવા માટે અહમ બ્રહ્માસ્મિ, આની અનુભૂતિ આપણે બોલવાથી નથી થતી. અહમ બ્રહ્માસ્મિનો અર્થ એવો થાય કે હું બ્રહ્મ છું, પણ બ્રહ્મને ભૂખ ના લાગે, બ્રહ્મને તરસ ના લાગે. પણ આ તો 4 વાગે એટલે ચા યાદ આવે અને 12 વાગે એટલે ખાવાનું યાદ આવે, પછી કે હું અહમ બ્રહ્માસ્મિ તો કેમનું ચાલે? ઠંડી વાગે તો કુદરા સ્વેટર પહેરવું પડે, એને અહમ બ્રહ્માસ્મિ બોલવાનો અધિકાર એને નહીં. અહમ બ્રહ્માસ્મિ એ જ બોલી શકાય છે એને ખાતરી થઈ કે હું બ્રહ્મ છું. પણ એ અનુભૂતિ કરવા માટે અષ્ટાંગ યોગ છે કે એક એક પગથિયા બધા 8 પગથિયાની નિસરણી છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. સમાધિમાં એને ખાતરી થાય કે હું બ્રહ્મ છું, બસ. પછી એને શરીરના દુઃખો એને કોઈ સ્પર્શ કરી શકે નહીં, એ સદા આનંદમાં જ રહે. અને એ આપણે અષ્ટાંગ યોગની વાતો બધી વિસ્તારથી જોઈ લઈએ અર્જુનના ચરિત્રમાં, એ જ આ અધ્યાયમાં છે. અને એ પ્રમાણે કરવાથી મન સ્થિર થાય. મન સ્થિર થાય એટલે જ્ઞાન સ્થિર થાય, અને જ્ઞાન સ્થિર થાય એટલે પછી મુક્તિ મળે. તો આપણે આ અધ્યાયનું પણ ગાન કરી લઈએ. અગ્નિર્યદત્તમ તૃણમેકમ ન શશાંક દગ્ધું વાયું યુત્થાપયિતું સ્વબલેન જ્ઞાતું ચેન્દ્રવિરોચન પ્રમુખા પ્રજ્ઞાનમ દત્તાત્રેયં तं હૃદિ સંतं પ્રણતોસ્મિ. દત્તાત્રેયં तं હૃદિ સંतं પ્રણતોસ્મિ. આ શ્લોકમાં એવું કહે છે કે અગ્નિ પણ પોતાની શક્તિથી તણખલાને સળગાવી શકતો નથી. અગ્નિર્યદ દત્તમ, તારી શક્તિથી અગ્નિ બાળે છે કોઈને, તૃણને તણખલાને પણ બાળવાની શક્તિ અગ્નિમાં નથી, પવનમાં તણખલાને ઉડાડવાની શક્તિ નથી, અને જળમાં તણખલાને ભીનું કરવાની શક્તિ નથી. આ બધા પાસે શક્તિ છે, તારી આપેલી છે, એવું આ શ્લોકમાં કહે છે. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવધૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે યોગ વિવર્ણન નામ ચતુસ્ત્રિંશોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલખ કહે છે નિરંજનને, અને દત્તાત્રેય ભગવાન અલખને કહે છે કે આ અષ્ટાંગ યોગનો અભ્યાસ કરવો હોય તો એના માટે યોગ્ય સ્થાન જોઈએ, યોગ્ય સ્થાનમાં એ અભ્યાસ થાય અને એના ગુણદોષનો પહેલાં ધ્યાન રાખીને અભ્યાસ કરવો જોઈએ. બાપજીની જે નારેશ્વરમાં ગુફા છે, જેમાં એમણે અષ્ટાંગ યોગનો અભ્યાસ કર્યો, એ બધી રીતે યોગના અભ્યાસ માટેની પરફેક્ટ જગ્યા છે. બાપજીનો મુકામ મુંબઈમાં હતો અને આ બાજુ એ ગુફાનું કામ જ્યારે શરૂ થયું હતું ત્યારે બાપજીએ પત્રમાં લખ્યું છે કે હવે ગુફાનું કામ શરૂ થાય છે અને મારે હાજર રહેવું પડશે ત્યાં. એમની હાજરીમાં તૈયાર થયું છે બરાબર એ પ્રમાણે કે પાણીની બહુ નજીક ના જોઈએ, પાણીથી બહુ દૂર ના જોઈએ, બહુ સૂકું કે બહુ ભેજવાળું વાતાવરણ ના ચાલે. આ બધું અહીંયા નિયમો બતાવ્યા છે બધા. અને એ યોગનો અભ્યાસ કરનારના પણ નિયમો બતાવ્યા છે. બહુ ખાય કે બહુ ભૂખ્યા રહે યોગનો અભ્યાસ ના કરી શકે. શરીર નાડી શુદ્ધિ જોઈએ તો જ યોગનો અભ્યાસ થાય. નાડી શુદ્ધિ માટે ષટ ક્રિયાઓ પણ બતાવી છે આપણે, એ પ્રમાણે કરવું પડે છે. અને યોગનો અભ્યાસ યોગ સિદ્ધ મહાપુરુષની પ્રત્યક્ષ હાજરીમાં જ થાય. ચોપડીમાં વાંચીને જો યોગનો અભ્યાસ કરવા જાય તો દવાખાના લઈ જવા પડે એમને. પછીથી કુક્કુટ આસન ને મરકટ આસન કરવા જાય તો એ પોતે જ માંકડા જેવા થઈ જાય, હાડકા વળી જાય તો.
પકડીને લઈ જવા પડે હાડવૈદ પાસે. યોગમાં લાભ ઘણા છે, પણ એના સિદ્ધ પુરુષની હાજરી જોઈએ, નહીં તો બીમારી આવે. જો પ્રાણાયામમાં ભૂલ થાય કે એવી કંઈ ભૂલ થાય તો યોગી બહેરો થઈ જાય, સંભળાતું બંધ થઈ જાય. પછી વખતે યોગ સિદ્ધ મહાપુરુષ હાજર હોય તે જ એનો ઉપાય કરી શકે, બીજાનું એમાં કામ ના ચાલે, ડૉક્ટર એમાં કામ ના કરી શકે. કોઈ વાર શરીરમાં ઠંડી ચડી જાય તો શું કરવાનું? ગરમી લાગી જાય એકદમ. આ બધા પ્રોબ્લેમ્સ આવે છે યોગના અભ્યાસમાં, અને એ વખતે યોગ સિદ્ધ મહાપુરુષ એને સોલ્વ કરી બતાવે. આ શરીર ભલે ગંદુ ગણાતું હોય, મેલું ગણાતું હોય, દુર્ગંધની ખાણ ગણાતી હોય, ક્ષણભંગુર છે, બધું જ ખરું, પણ આ ક્ષણભંગુર શરીરથી અવિનાશી ભગવાનની પ્રાપ્તિ આ જ શરીરથી થાય. માટે આ શરીરનો સદુપયોગ કરી લેવાનો બરાબર. શરીર ના હોય તો આપણે કથા શું સાંભળીએ? આત્મા શરીરની બહાર નીકળ્યા પછી એને કથા સાંભળવા ના મળે. માટે આ બધો લાભ શરીર છે ત્યાં સુધી છે, અને એ લાભ પણ ક્યારે? શરીર સારું છે ત્યાં સુધી. શરીર સારું છે ત્યાં સુધી બાજી હાથમાં છે, ત્યાં સુધી બધું જ જે કરવું હોય તો કરી લેવાનું, પછીથી કશું નથી થવાનું, એ ગેરંટી છે. માટેનું રક્ષણ કરવાનું અને આત્મકલ્યાણનો ઉપયોગ એનો કરી લેવાના માટે. અને જે કોઈ પણ રીતે યોગના માર્ગે આગળ વધે, યોગ એટલે ભક્તિ યોગ હોય, જ્ઞાન યોગ હોય કે કર્મયોગ હોય, કોઈ પણ માર્ગે યોગ એટલે ભગવાન સાથે જોડાવવું. કોઈ પણ રીતે ભક્તિના માર્ગે પણ ભગવાનના સાથે જોડાય તો એના લક્ષણો બતાવે છે કે એમાંના શું શરીર સુધારા થાય. એનામાં શરીર એનું જાડિયું બહુ ના હોય, જાડા માણસો હોય તે યોગીનું લક્ષણ નહીં, યોગીનું શરીર શુક્લકડી હોય, બહુ જાડા ના હોય. ઊંઘ અને આહાર ઓછા થાય, માન અપમાનની અસર મન ઉપર ઓછી થાય, બીજાના દોષ જોવાની ટેવ ઓછી પડતી જાય. સમજો કે આ આગળ વધી રહ્યા છે. નિદ્રાહાર ઘટે, ઠંડી ગરમીની અસર ઓછી થાય. આ પણ લખ્યું છે અહીંયા, શીતોષ્ણાથી બાધે નહીં. અને આ રીતે યોગના અભ્યાસમાં આગળ વધે તો દેવોને ગમતું નથી. કોઈ પણ રીતે માણસ ભગવાનના ચરણ તરફ આગળ વધે તે સૌથી વધારે પેટમાં દુખે દેવોને, કારણ કે એ લોકો ભક્તિ નથી કરી શકતા, એ લોકો સત્સંગ નથી કરી શકતા, એ લોકો પુણ્ય નથી કરી શકતા. પોતે કરેલું પુણ્ય ખર્ચે છે, વાપરે છે અને એના બદલામાં સુખ ભોગવે છે. સુખ ભોગવતા જાય એમ પુણ્ય વપરાતું જાય, પુણ્ય પૂરું થાય એટલે ધરતી પર પાછા આવી જાય. એટલે એમને થાય છે કે આ સત્સંગ કરનારા અમારાથી આગળ નીકળશે અને અમે પાછળ રહી જઈશું. એટલે ઈર્ષ્યાના માર્યા એ લોકો ભક્તિના માર્ગેથી ચલિત કરવા માટે ભક્તને સિદ્ધિઓ આપે છે. અને સિદ્ધિ મળે એટલે પ્રસિદ્ધિ થાય, પ્રસિદ્ધિ થાય એટલે પતન થાય, અને બસ દેવોનું કામ પૂરું થઈ જાય. પણ જે યોગી આ સિદ્ધિઓની લાલચમાં ફસાય નહીં, સિદ્ધિઓની જાળમાં જે ફસાય નહીં, એ જ મોક્ષનું સુખ પામી શકે. બધી ઘણી બધી સિદ્ધિઓ બતાવી છે. એટલે અલર્કે પૂછ્યું કે ભગવાન એવું નહીં, તમે જરા મને વિસ્તારથી સમજાવો કે સિદ્ધિઓ કેવી હોય અને એનાથી બચવાનું કેવી રીતના છે. એટલે ભગવાન કહે છે અલર્ક, તું આ અધ્યાય વાંચી લે, પછી સિદ્ધિઓ મળે છે યોગીને અને કેવી હોય છે, એનાથી કેવી રીતના બચવાનું એ વાત પછીના અધ્યાયમાં જોઈશું. કાંતમ કારુણ્યાબ્ધિમ કામં કમનીયમ દાંતમ દેવેયમ દંભારિં દકદાભમ શાંતમ સર્વેશં શમરૂપં શફરાક્ષં દત્તાત્રેયં तं હૃદિ સંतं પ્રણતોસ્મિ. દત્તાત્રેયં तं હૃદિ સંतं પ્રણતોસ્મિ.
ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે અભ્યાસ ગુણદોષ કથન નામ પંચત્રિંશોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલગ પૂછ્યું, ભગવાન કોઈ પણ જીવ કોઈ પણ રીતે ભગવાન તરફ આગળ વધે એટલે દેવો એને ભમાવવા માટે સિદ્ધિની જાળ પાથરે છે અને એમાં એ ફસાય છે અને ભગવાન બાજુ પર રહી જાય છે. તો એ સિદ્ધિઓથી બચવાનું છે, તો સિદ્ધિઓનું વર્ણન કરી બતાવો કે જેથી મારે પણ એ સિદ્ધિઓ આવે તો હું એનાથી લલચાવું નહીં. એનો વિસ્તારથી વાત સમજાવો. ભગવાન કહે છે સિદ્ધિઓ 8 પ્રકારની છે. અષ્ટ સિદ્ધિ, નવ નિધિ કે દાદા. હનુમાનજી મહારાજે 8 8 સિદ્ધિઓનો માલિક છે. એના નામ છે અણિમા, મહિમા, લઘિમા, ગરિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિતા અને વસિતા. એમાં 4 સિદ્ધિઓ છે તે દેહને લગતી છે અને 4 છે તે મનને લગતી છે. પહેલું નામ છે અણિમા સિદ્ધિ. અણિમા સિદ્ધિ એટલે એ યોગી ધારે ને એટલું પોતાના શરીરને ઝીણું કરી શકે. સૂક્ષ્મ રૂપ ધરી સિંહી દિખાવા, મચ્છર જેવું રૂપ લઈને લંકામાં પ્રવેશ કરવા ગયા, એથી પણ નાનું બની શકે હોત. એને અણિમા સિદ્ધિ કહેવાય. અણી જેટલું નાનું કરી શકે. એનાથી વિરુદ્ધ મહિમા, મોટું શરીર પણ ધારણ કરી શકે. સૂક્ષ્મ રૂપધરી સિંહ અને વિકટ રૂપધરી લંક જલાવા, લંકા દહન કરતી વખતે વિશાળ સ્વરૂપ ધારણ કરેલું, આને કહેવાય મહિમા સિદ્ધિ. પછી છે લઘિમા સિદ્ધિ. લઘિમા એટલે હાવ રૂ કરતાં પણ હલકો થઈ જાય શરીર વજનમાં, એને કહેવાય લઘિમા. અને ગરિમા એટલે વજનદાર શરીર થઈ જાય, એ ધારે એટલું શરીરનું વજનદાર થઈ જાય. અંગદ રાવણની સભામાં ગયો ને, એણે પગ જમીન પર મૂકીને કીધું કોઈ પણ આ પગ હલાવે ને તો અમે સીતાજીને છોડીને જતા રહીશું. રામજીના ભરોસે એના જાહેરાત કરી દીધી. એ વખતે એણે ગરિમા સિદ્ધિનો ઉપયોગ કરેલો. એના પગને રાવણ જે કૈલાસ પર્વત આખો ઉઠાવી લીધેલો જેણે શિવ પાર્વતી બેઠેલા તારે, એ રાવણ પણ અંગદનો પગ ના હલાવી શક્યો. આ ગરિમા સિદ્ધિની તાકાત છે. પછી પ્રાપ્તિ. પ્રાપ્તિ એટલે અહીં બેઠા બેઠા એ ધારે તે પ્રાપ્ત કરી શકે. અહીંયા બેઠો હોય અને પેલા રસોડામાંથી ગ્લાસ જોતો હોય તો હાથ લાંબો કરીને લાવી શકે. કૃષ્ણ ભગવાન સાંદીપની ઋષિના આશ્રમમાં ભણવા બેઠેલા ગુરુ મહારાજ પાસે, એમના પત્ની વાડામાં ગાયને દોવા બેઠેલા અને કૃષ્ણ ભગવાનને કે પેલું રસોડામાંથી આ ગાયને દોવાની પેલી દોણી થાય. કૃષ્ણ ભગવાનને થયું ઊભો થવું તો ગુરુનું અપમાન થાય અને ના આપવું તો ગુરુ પત્નીનું અપમાન થાય. બેઠા બેઠા હાથ લાંબો કર્યો, રસોડામાં ગયો, પાટિયા પરથી એ દોણી લીધી અને વાડામાં એને આપી હોઈ દીધી. આને કહેવાય પ્રાપ્તિ સિદ્ધિ. પ્રાકામ્ય. પ્રાકામ્ય એટલે થોડું હોય પણ ઘણું, ખૂટે જ નહીં. આ પોરમાં 48મી જયંતિ વખતે ગોવિંદ કાકાએ 300 જણની રસોઈ બનાવેલી અને 30,000 કરતાં વધારે માણસ જમેલું, કે 3 લાખ માણસ જમેલું એવું કહે છે. આ પ્રાકામ્ય સિદ્ધિ કહેવાય. થોડું હોય પણ ખૂટે જ નહીં, એને કહેવાય પ્રાકામ્ય. હવારે પંગત શરૂ થયેલી 11 વાગે, તે બીજી હવારે 4 વાગતા સુધી પંગતો ચાલેલી બધી પોરમાં 48મી જયંતિ વખતે. આને કહેવાય પ્રાકામ્ય સિદ્ધિ. પછી ઈશિતા. ઈશિતા એટલે જડ વસ્તુ ઉપર નિયંત્રણ. અહીં બેઠા બેઠા એને થાય કે પેલું કુંડું અહીંયા આવી જવું જોઈએ તો આવી જાય. આ ચાંગદેવે આ સિદ્ધિનો ઉપયોગ જ્ઞાનદેવની પાસે જતી વખતે કર્યો અને જ્ઞાનદેવજી આ સિદ્ધિનો ઉપયોગ કરેલો. ઓટલા પર બેઠેલા શિષ્યોની પાસે સત્સંગ કરતા હતા અને હમેથી ચાંગદેવ સિંહ ઉપર બેસીને આવ્યા. તો એમણે ઓટલાને કીધું ચાલ ચાલ, તો ઓટલો ગાડીની જેમ ચાલવા માંડ્યો. આને કહેવાય ઈશિતા.
અને વશિતા એટલે સજીવ ઉપર નિયંત્રણ. એ ચાંગદેવે ઉપયોગ કરેલો, સિંહની ઉપર બેસીને આવેલા અને નાગનો ચાબુક બનાવેલો જ્ઞાનદેવને મળવા ગયા ત્યારે. એ બધી કથાઓ બહુ સરસ છે બધી. એને કહેવાય વશિતા સિદ્ધિ. આ 8 સિદ્ધિઓ છે. આ સિવાય બીજી બધી પાછી ઉપસિદ્ધિઓ પણ બધી બહુ છે. ઉપસિદ્ધિઓ એટલે પરકાયા પ્રવેશ, પરચિત્તનું જ્ઞાન, આ બાપજીના બધી સિદ્ધિઓ હતી. પારકાના મનમાં હું ચાલે તમને ખબર પડી જતી હતી. આકાશ ગમન, આકાશમાં ઉડી શકે. સ્વામી મહારાજ આકાશ ગમન કરી શકતા હતા. આપણે બધી ઉપાસના કાંડમાં બધી વાતો જોઈશું. અને આ બધી સિદ્ધિઓ મળે પણ એનો ઉપયોગ ના કરે ને એ જ ભગવાનને પ્રાપ્ત કરી શકે. બાકી આ કેટલી બધી જોરદાર સિદ્ધિ આપણને કાંઈ મળી જાય ને તો આપણે તો ચકાચકી થઈ જાય, પણ એનામાંથી છેતરાવાનું નહીં. એ પૈસો આપે, પ્રસિદ્ધિ આપે, પણ ભગવાનને બાજુ પર રાખી દે. માટે અલર્ક એ બધું મળતું હોય તો એનાથી છોડવાનું અને કરવાનું હું મારું ધ્યાન. બસ ભગવાન અહીંયા આગ્રહ કરે છે, મારું ધ્યાન કરતા શીખ. મારી મૂર્તિ મારાથી વધારે સ્વરૂપમાંના દુનિયામાં કોઈ છે જ નહીં. અને ભગવાનનું ધ્યાન કરવા માટે ઉપાય બતાવે, પગથી આશીર ધ્યાન કરવાનું, પહેલાં ચરણનું ધ્યાન, ત્રાટક કરવાનું, પછી ધ્યાન કરવાનું. ભગવાનના એક એક અંગમાં મનને સ્થિર કરવાનું અને પછી ભગવાનને આંખથી પી જવાના, અંદરમાં ઉતારવાના. અને આંખ બંધ કર્યા પછી જો ભગવાન દેખાય તો સમજવું કે આપણો બેડો પાર થઈ જવાનો. પછી કોઈ બહુ આગળ વધી ગયા કહેવાય એ કક્ષાને. અને ધ્યાન કોનું કરવું? તો જેના ધ્યાન કરવાથી મન શુદ્ધ થાય એનું ધ્યાન કરવાનું, બીજાનું ધ્યાન થાય નહીં. પછી ભિક્ષા માગવાના નિયમ બતાવ્યા કે ભક્તિ કરવી હોય એને જરૂરિયાત ઓછી કરવી પડે, આપણે વાત કરીએ પ્રમાણે. અને જરૂરિયાત બિલકુલ ઓછી કરવી હોય તો ભિક્ષા માગીને જમી લેવાનું. પેટની પેટમાં જ આખો દિવસ બગડે છે, પેટની વેઠમાં રાત દિન આથડે, અને આ શેઠની ભેટ ના ક્યાંય થતી. આ પેટની વેઠમાં પેલો કમાવામાં જાય ને પેલા ચૂલા ચક્કીમાં, બેમાંથી કોઈ નવરાજ ના પડે. માટે જેણે ખરેખર આ જ જન્મમાં પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય, આ જ જન્મમાં જન્મ મરણમાંથી છૂટવું હોય, એણે જરૂરિયાતો બહુ જ ઓછી કરી નાખવાની. અને સૌથી ઓછી જરૂરિયાત કરવી હોય તો રસોડું બંધ કરી દેવાનું. પારાયણ હોય તો ત્યાં બેસી જવાનું, એટલે ઘેર ચૂલા પર ગોદડું, શીતળા સાતમ, અને નહીં તો પછી ભિક્ષા માગીને. અહીંયા ભિક્ષાના નિયમો બતાવ્યા છે કે માગી લાવવાનું અને ખાઈ લેવાનું, એટલે રસોડું જોઈએ જ નહીં, એક ગેસ નહીં, એને લાઇટર નહીં, એને ખાંડ ચાના ડબ્બા નહીં, કશું જ નહીં. અને આ સમયને શક્તિ બચાવીને ભગવાનનું ભજન કરી લેવાનું. અહીંયા આગ્રહ કર્યો છે જેણે આ જ જન્મમાં આત્મકલ્યાણ કરવું હોય એને. પણ એટલું બધું ના થાય, ધારો કે આપણે ભિક્ષા ભલે ના માગી શકીએ, પણ જરૂરિયાત ઓછી કરવી આપણા હાથની વાત છે. શરીરને ટકાવવા માટે જેટલી જરૂર હોય એટલું જ ઘરમાં જોઈએ. પછી આ જોઈએ, આ જોઈએ, આ જોઈએ, એટલું બધું વસાવે છે ને ઘર ગોડાઉન થઈ ગયા બધાના. ચાલવાની જગ્યા ના હોય, આમ વચ્ચેથી આમ ચાલીને જ જવાય, કોઈ દિવાલને અડી લઈને બેહાય નહીં, બધી દિવાલને અડી લઈને કશું કશું ગોઠવ્યું હોય આમ ચારે બાજુ એ બધું. હા હા હા, સાફ કરો, રિપેર કરો, કારીગરને બોલાવો, કમાવો, એને હાચવો, એમાં Gurudev Datt થઈ જવાય. એટલે ભગવાન કહે છે પછીથી આ બધો સમય બચાવવાનો અને પછી અભ્યાસ કરવાનો, પછી ભક્તિનો ખરેખર આરંભ થાય. જરૂરિયાતો જેની વધારે હોય ને ક્યારે ભક્તિ ના કરી શકે, કરી જ ના શકે. રાત્રે નિદ્રા અને દિવસે કામ, તો ક્યારે ભજીએ શ્રી ભગવાન? માટે આપણે વિવેક રાખીને બધાના કાતર મારવાની અને પછી અભ્યાસ થાય. અલગ કહે છે ભગવાન હવે હું જ કરીશ, પણ અભ્યાસ કરવો કેવી રીતના? અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અગ્નિશ્ચૈકો યત્પ્રતિકાષ્ઠે વિવિધ સ્યાત્ યદ્વત્સાંબ પાત્ર વિભેદે પૌરૂપમ તદ્વત્તદ્રૂપ રૂપમ વિભુમેકમ દત્તાત્રેયમ तं હૃદિ સંતમ પ્રણતોસ્મિ.
દત્તાત્રેયં પ્રણતો.
દત્તાત્રેયમ तं હૃદિ સંતમ પ્રણતોસ્મિ. દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે યોગ સિદ્ધિ યોગચર્યા વર્ણન નામ ષટ્ત્રિંશોऽધ્યાયः સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.